સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અલૌકિક ગુજરાતમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા વીરપુર ગામની એક અદ્ભુત ઘટના વિશે. અહીં એક તળાવ છે જેનો કોઈ નકશો નથી, કોઈ સત્તાવાર નોંધ નથી. છતાં પણ લોકો કહે છે કે આ તળાવ આજે પણ ક્યારેય દેખાય છે અને ક્યારેક ગાયબ થઈ જાય છે. શું આ પ્રકૃતિનો ખેલ છે કે પછી આ પાછળ કોઈ અજાણી શક્તિ છે? ચાલો આ રહસ્યમાં ઉતરીએ. ગામના વૃદ્ધો કહે છે કે લગભગ 70-80 વર્ષ પહેલાં એક વર્ષ ખૂબ જ ભારે વરસાદ પડ્યો. વીરપુરના પૂર્વ ભાગમાં અચાનક જ એક ખાડો ભરાઈ ગયો અને ત્યાં એક નવું તળાવ બન્યું. લોકો સમજે છે કે આ કુદરતી વાવ છે, પણ થોડા દિવસોમાં જ તેમણે એક અજીબ બાબત નોંધવા માંડી. વરસાદ બંધ થયા પછી પણ તળાવનું પાણી એકસરખું ભરેલું રહે, ક્યારેય ઘટતું નહીં, ક્યારેય વધતું નહીં. જાણે કોઈ અજાણ્યો સ્ત્રોત પાણી સતત પૂરતો રહે છે. સમય જતાં લોકોએ પણ જોયું કે અમુક રાતો પછી આખું તળાવ એકદમ જ ગાયબ થઈ જાય. જ્યારે પાણી ભરેલું હતું ત્યાં માત્ર સૂકું મેદાન રહી જાય. ગામના લોકો કહે છે કે પૂનમની રાત્રે તળાવ દેખાય છે અને અમાવસ્યાની રાત્રે અદૃશ્ય થઈ જાય છે. વિજ્ઞાન પ્રમાણે આ શક્ય નથી, પણ ગામવાસીઓ માટે આ સત્ય ઘટના છે. એક વખત ત્રણ યુવાનો કૌતૂહલથી તળાવ પાસે ગયા. રાતનો સમય હતો અને તળાવનું પાણી ચાંદનીમાં ચમકી રહ્યું હતું. અચાનક જ તેઓ પાણીની સપાટી પર સફેદ કપડાં પહેરેલો એક આકાર તરફ જોયો. જ્યારે તેઓ નજીક ગયા ત્યારે આ આકાર ધીમે ધીમે પાણીમાં સમાઈ ગયો. પણ અજીબ વાત એ હતી કે પાણીમાં કોઈ જ તરંગો કે લહેરો ઉઠ્યા નહીં. એ જ ક્ષણે ત્રણેય મિત્રો ડરી ગયા અને ગામ તરફ દોડી આવ્યા. બીજા દિવસે સવારે જ્યારે લોકો ત્યાં પહોંચ્યા ત્યારે ત્યાં કોઈ તળાવ જ ન હતું, માત્ર સૂકું મેદાન હતું.
ગામના વૃદ્ધો કહે છે કે આ તળાવની નીચે ક્યારેક એક પ્રાચીન મંદિર હતું, જે ભારે ભૂકંપમાં ડૂબી ગયું હતું. કહેવાય છે કે એ મંદિરમાં દેવતાઓ સાથે કેદ થયેલી આત્માઓ વસે છે. લોકો માને છે કે જો કોઈ વ્યક્તિ આ તળાવમાંથી પાણી લઈ જાય તો તેને જીવનભર દુઃખ, બીમારી કે ભયાનક સપનાઓ સતાવતી રહે છે. કેટલાક લોકોએ તો કહેવું છે કે તળાવ દેખાયા પછી ગામમાં અચાનક જ અકસ્માતો વધી જાય છે. આથી આજે પણ આ લોકો તળાવથી દૂર રહે છે. તો શું મિત્રો, શું આ વીરપુરનું અદૃશ્ય તળાવ માત્ર એક ગામની કલ્પના છે કે ખરેખર કોઈ પેરાલૌકિક શક્તિનું રહસ્ય? શું આ તળાવ કુદરતનો ખેલ છે કે આત્માનું નિવાસસ્થાન? તમારા વિચારો નીચે કમેન્ટમાં જરૂર લખજો અને જો તમને આવી જ રહસ્યમય વાર્તાઓ ગમે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને મજા કરો.